મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ જૂનાગઢના પ્રવાસે હતા. શહેરમાં ઝંઝાવાતી ચોકડી નજીક બનેલ નવનિર્મિત શહેર ભાજપ કાર્યાલય ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મહત્વની બેઠક યોજાઈ હતી, જેમાં પ્રથમ બેઠકમાં ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ સાથે મુખ્યમંત્રીએ બેઠક યોજી હતી. કાર્યકર્તાઓને લોકસભા ચૂંટણી અંતર્ગત જરૂરી માર્ગદર્શન સીએમ દ્વારા અપાયું હતું. બાદમાં શહેરના પ્રબુદ્ધ નાગરિકો સાથે મુખ્યમંત્રીએ બેઠક યોજી હતી. બંધ બારણે યોજાયેલી બંને બેઠકમાં મીડિયાને બેઠકની ચર્ચા વિચારણા દરમિયાન દૂર રાખવામાં આવ્યા હતા. ખાસ વાત કરીએ હતી કે જવાહર ચાવલા અને પૂર્વ કેબિનેટ મંત્રી ધારાસભ્ય મહેન્દ્ર મશરૂ, વિસાવદરના પૂર્વ ધારાસભ્ય હર્ષદ ribda, ભૂપત ભાયાણી સહિતના ટોચના આગેવાનોની સૂચક ગેરહાજરીને નજરે પડી હતી. મુખ્યમંત્રીએ કાર્યકર્તાઓ સમક્ષ સંબોધનમાં જણાવ્યું હતું કે તેઓ ગાંધીનગર બેઠા હોઈએ ક્યારેક કોઈ વાત અમારા સુધી ન પહોંચે તેવું બને. વિકાસની ગતિ વધારવા નરેન્દ્ર મોદીને પીએમ તરીકે ત્રીજી વખત તક મળશે તો દેશનું અર્થતંત્ર વધુ ગતિથી દોડતું થશે.